રાણીબેન ભૂપતભાઈ ખૂટી. મને સુદામા શેઠી લેતા આવ્યા, ધમકી દઈ તો આ લોકો લેતા આવ્યા અને પછી મને અહીં આવી ને મને કીધું કે બુટિયાની દોરો કરી દે કે જાનથી તને મારી નાખો. પણ મારી માઈ ગાત્રાડા મારા હકના આવતા એટલે મારી માઈ મને પાછા દેવરાયા ગાત્રાડા. હું તો ગાત્રાડા માથે છોડે મૂક્યું ને એની પૂરેપૂરી તમે સજા કરજો. આ તો મારા મારી માઈ કાઢ્યા તો ઘણા લૂંટ્યા હે એની બિસાડા.
કોણ હતું ને કેટલા જણા હતા ને ક્યાંથી આવ્યો હતો?
ત્રણ જણા હતા ને એક લેડીઝ હતી, ત્રણ પુરુષ હતા.
ટોટલ ચાર જણા હતા.
ચાર જણા.
તમને ક્યાં ભેગા થયા હતા? ક્યાં લઈ ગયા?
મને સુદામા ચોકમાં.
શું કીધું તને?
મને કીધું હતું કે આ કે ભાઈ કે નોકરી માથેથી કાઢી મૂક્યો, એ કે હાવ બિસાડો રાજકોટ હાલે જ જાય. એ કે તે થોડીક મદદ તમે કરો ને થોડીક મદદ હું કરા. તમે કીધું કે મારા ખિસ્સામાં 1000 રૂપિયા છે, 500 હું અપાય, 500 રૂપિયા બિસાડાને આપા, હાલે જાય તો 500 રૂપિયા આપા. કે અમે 250 અમે આપીએ. તો તમે કઈ ઓલા બીજા બે જણા હતા ને, મેં કે વાંધો નહીં, હું તો આપી દઉં દીકરા, હું કાલે તારા માથે હાથ મૂકીને. એમ કરીને મને આ લોકો લઈ આવ્યા ધમકી મારીને. પછી અહીંયા આવીને ધમકી દીધી મને, હવે તને જાનથી મારી નાખી, તું દોરો ને બુટી આપી દે.
કોણ બોલતા? ગુજરાતી બોલતા હતા કે હિન્દી બોલતા?
એટલે હિન્દી બોલતા નતો, ગુજરાતી જ બોલતો હતો. હિન્દી બોલતા નતો તો હું ગુજરાતી ને હિન્દીમાં હું સમજાય જ નહીં. હું ભણેલી ક્યાં છે કે સમજુ.